Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હું આવી ગઈ છું મારા મમ્મીની ઘરે અને હું લઈ આવી છું મારી આરસી માટે ચોકલેટ. આરસી શું કરી રહી છે? ચોકલેટ ખાઈ રહી છે? હમ હા, તો આરસી અને ઓમ બે ચોકલેટ ખાઈ રહ્યા છે. આરસીનો ફોન આવ્યો તો ફિયા મારા માટે ચોકલેટ લઈ આવજે. પછી હું વહેલી સવારની નીકળી ગઈ તો મેં કીધું મારો ભાઈ મને લેવા આવ્યો ને તો મેં કીધું ભાઈ ગાડી ઊભી રાખ અહીંયા દુકાન પાસે અને આ આરસી હાટું ચોકલેટ ને બધું લઈ લઉં, નહીંતર કહે કે મારા માટે કાંઈ નથી લેવાતી. બેન જો આવીને ચોકલેટ ખાવા માંડ્યા અને હવે તો મને હાવ શાંતિ થઈ ગઈ છે થોડીક. એમ થાય મમ્મીને ઘરે આવીએ ને તો નિરાંત હોય, કંઈ કામની ઉપાધિ ના હોય, આરામ હોય અને ગમે ત્યારે ગમે એમ કરીએ તો એ ઉઠીએ તો એ હાલે વહેલા મોડા. તો હવે થોડાક દિવસ હું અહીંયા રોકાવાની છું અને મારે આરસી હારે મસ્તી કરવાની છું. જો કેવા બાકી બેન ભાઈઓ, અને ઓમને મજા આવીને આરસીને પણ મજા આવી ગઈ. મમ્મી જાત્રામાં ગયા છે એટલે આરસીને સથવારો થયો. તો સારું ચાલો, હવે આજથી વ્લોગ્સ ચાલુ થઈ જશે મમ્મીને ઘરના કે શું શું કરીએ છીએ અને કેવી એન્જોય કરીએ છીએ. તો જોઈએ હવે શું કરે છે અમારા આરસી બેન, મારી હારે ધબધબાટી કેવી બોલાવે છે, બરોબર ને? હા, અહીંયા આવની, અહીંયા આવની.
ઓ યાર શું
મેકઅપ કરી રહ્યા છે. એને એમ છે કે આ મેકઅપ બોક્સ છે, ખરેખર મેકઅપ બોક્સ નથી, આ તો બુક છે. પણ તોય જોઈ મને ટીવીમાં ને ફોનમાં જોતી જોતી એને એમ થયું કે હાલ હું ફઈને મેકઅપ કરી દઉં. જો મને મેકઅપ કરી દે છે. હા, લિપસ્ટિક કરો છો? કરો કરો કરો. ઓહો હો, આરસી બેન તો બહુ મોટું પાર્લર ખોલીને બેઠા છે અને ફઈને તૈયાર કરે છે. હા, ઓહો, હાથે લગાવવાનું હોય તો હાથે, હા સ્ટીકર લગાવવાના છે. હં, આમાં તો મારો ટાઈમ બહુ વયો જશે, કારણ કે અમારા આરસી બેન છે ને એટલે મને બહુ મજા આવશે. એ રોજ મને આવું કાંઈક ને કાંઈક કાં હેર સ્ટાઇલ ઓરી દે ને કાં મેકઅપ કરી દેશે ને એમ કરતા કરતા મારો ટાઈમ તો કેમ વહી જશે એ મને ખબર જ. ચાંદલો ચોંટાડી દો, હલો હલો ચાંદલો રહી જાય છે. હા, એમ કરતા કરતા મારો ટાઈમ કેમ વયો જાય ને મને કઈ ખબર જ નહીં પડે અહીંયા મમ્મીની ઘરે. હા હાલો હાલો લગાવી દો. હા હા હા, આ ચાંદલો ચોંટાડી દો મને. હા સરસ સરસ, હા હા સરસ, જલ્દીથી હો. આ આ સરસ, ચાલો. તો આરસી બેનના તો એટલા રમકડા છે કે હવે એ રમકડા ભંગારમાં જવા દેવાના છે.
કોમ ઓલી લા ઓલું પર ફ્રીજ બંધ કરી લઈને.
અને જો આરસી અમારે મમ્મીની બાજુમાં એક રેવા આવ્યા છે હિન્દી ભાષી, તો એનો છોકરો જો. અને આ બધા આ રમકડા જો, અને હજી તો આરસીને કોઈ વસ્તુ દેવા નથી દેવી અને મમ્માને કે આ નથી દેવું ને આ નથી દેવું ને. જો અમારે આરસી એવી વાયડી છે એવી. આમ જોતો આસુ કેમ પછી બધું ફેંકી દેવાનું છે, નથી જોતું ઈ. હા જોઈએ છે, બધું જોઈએ છે. હે એમાં રાખી દો મોબાઈલ. હા લ્યો, હાલો. એ કે મોબાઈલ આ ટીવી સ્ટેન્ડમાં રાખી દો. હવે એનો રમકડાનો મોબાઈલ આપણે અહીં રાખવાનો. આમ જો એકાદું બાબુ અહીંયા હશે અને બે બાબુ આમ આ ટીવી ઉપર ને હજી મને કે ફિયા તું લઈ આવતી કેમ નથી, ભૂલી ગઈ. મેં કીધું હું ભૂલી ગઈ ને જો હાય. તો એ હમણાં એના બાજુમાં એ આવ્યો છે તે રમે છે. આરસી તને સ્કૂલ યાદ આવે છે? હે, સ્કૂલ યાદ આવે છે? હા. કેમ કેમ ત્યાં બધા ફ્રેન્ડ્સ હોય એટલે? હે હા, ધ્યાન રાખજે, ધ્યાન રાખજે, ગબડી જાની હો ભાઈ. અને આ બધું દઈ દેવાનું છે ને, કચરામાં ફેંકી દેવાનું છે આરસી? કેમ નહીં? હવે મમ્માને નથી ગમતું, આડું નાડું આવે છે. और तुम भी पढ़ाई के लिए जाना चाहते हो? हैं यहाँ पे राजकोट में? अच्छा
अच्छा।
હેલો ફ્રેન્ડ્સ, તો આરસી બેન તો બાજુવાળાને ત્યાં રમવા વયા ગયા છે અને હું અહીંયા બિલકુલ ફ્રી છું. કંઈ જ એટલે કંઈ જ મમ્મીની ઘરે તો સાવ શાંતિ હોય. અને ઓમભાઈ ટીવી જોવે છે, એને જો મજા આવે છે, મન ફાવે એમ સોફામાં એને આરોટવાનું અને કાંઈ નહીં. અને હું પણ જો કેટલા સમય પછી ટીવી જોઉં છું, કારણ કે કહેવાય ને કે માવતરની ઘરે લીલા લહેર જ હોય, એટલું આપણે કામ ના હોય, ગમે ત્યારે કામ કરીએ તોય હાલે, થોડુંક કરીને બેસી જાય તોય હાલે. તો હું તો અહીંયા હમણાં મમ્મીની ઘરે આવી છું ને તો આરામ જ કરી લઈશ, કારણ કે પછી અહીંથી જઈને મારે જુનાગઢ તો ધૂસ કચરા જ કરવાના છે. તો અહીંથી હજી બે એક જગ્યાએ જવાનું છે. ક્યાં એક બેનની ઘરે જવાનું છે, માસીની દીકરી છે ત્યાં, અને જઈ આવશું. પણ બે ચાર દિવસ બહુ અત્યારે અતિશય ગરમી પડે છે ને, એટલે ક્યાંય નીકળવાનું મન નથી થતું. અને આજે તો મમ્મી પણ જાત્રામાંથી સાંજે આવી જવાના છે. તો તમે જોવો કે મમ્મી નથી તો મમ્મીના ભગવાનને એનું બધું જ એટલે બધું જ જો બંધ છે. ઠાકોરજી બીજે પૃષ્ઠાવાઈ ગયા છે અને પધરાવ્યા છે. અને આ મમ્મીના બધા ઠાકોરજીના બધા શૃંગારના ડબ્બા છે, વાઘા છે ને એના બધાય હાર ને એવું બધું ભગવાનને પહેરવાનું બનાવેલું છે સાચા મોતીનું. અને આજે તો મમ્મી આવી જશે તો સાંજે, તો પછી પાછું કાલથી રેગ્યુલર મમ્મીને એની ઠાકોરજીની સેવા થશે. અને આરસી બેન પણ ઉઠતા વેત મમ્મીની ઘરે જશે. જો આરસી બેન છે કે એના બાજુવાળાને ત્યાં ગયા છે, અહીંથી દેખાય. જો તમે જોવો છો બાજુવાળાને ત્યાં ફટ અને પોતાની મનમાની કરવા વાળું છે.
એટલે એને એમ કે આપણે જેમ કહીએ ને એમ આપણું હાલે, એટલે એ એનું હકાવતી હોય ગમે ત્યારે. આજ તો એ ખબર નહીં સવારની વહી ગઈ છે સામેવાળાને ત્યાં કે નડી જ નથી, અને આવતા હવે તું ઉઠીને સીધી આવી, બે ચક્કર મારી લીધા. હું કહું હાલો હવે ઉઠી જાય, નકર હવે આરસીબેન આપણને સુવા નહીં દે. એવું છે આરસીબેનનું. પણ આરસી પાસે મજા આવે. આરસી, તું મને મેકઅપ તો થઈ ગયો છે, હા, તો હવે તું મને શું કરે છે? હેર કટિંગ કરવા માંગે છે હે કે હેર સ્પ્રા કરવા માંગે છે? હા, હેર સ્પ્લા કરો, હેર સ્પ્લા. હાલો, જો આરસી બેન તો એનું કીટ ખોલીને બેઠા છે. પેલા પાર્લરનું કરતા હતા, હવે પેલા મેકઅપ કરી દીધો, હવે હેરમાં કરે છે. શું કરવાના છો તમે? હા, પાર્લર પાર્લર કરી દો. આ વાળમાં શું કરી રહ્યા છો તમે? વાહ વાહ, સ્ટ્રેટ કરો છો? મારા હેર સ્ટ્રેટ કરો છો? હે, હેર સ્ટ્રેટ કરો છો? કયો હા કે ના તો કયો? હા, તો બીજું હવે શું કરવાનું છે હેરમાં? જોવો જોઈએ. હા, એ તો થઈ ગયો. હાલો હવે હવે વાહ, તમારે આ દાંતિયેથી સ્ટ્રેટ કરી નાખો બેન હવે. સરસ. હવે પછી શું કરશો તો? વાહ, આરસી બેનની તો વાત ના પૂછો હો, હાવ ફઈને રેડી કરવામાંથી ફ્રી નથી થતા. જો તો, હા, આજ બા આવશે ને તો કહે કે તમે બે આવું જ લઈને બેઠી હો પાર્લરનું. આજ તો બા આવી જવાના છે આરસી જાત્રામાંથી, ખબર તને? હે, હા, આ વાળી આરસીને ખીજાશે તો શું કરવાનું? આરસી બસ એવી રમત નથી કરવી. ઓમભાઈ, મારું કામ પૂરું કરવા દે. આરસી બેન મને હેર ઓળાવી દે છે. ચાલો આરસી બેન, વાહ, સરસ સરસ, વાહ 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 વાહ, શું વાત છે હો. મને બહુ ગમે આરસી મારા વાળ ઓરાવી દેતી હોય ઈ. તો હવે શું કરશું આરસી? હવે આપણે શું કરશું? હે, કંઈક તો બોલો ડાલીબેન. એ ડાલીબેન, હા હા હા, ફોટાવાળા શૂટિંગ ચાલુ જ છે, તમે તમારું કામ કરો. વાહ વાહ, સરસ કરી દીધા છે તમે તો. આ વાહ વાહ વાહ, હવે તો કાંઈ લઈ નતા આરસી બેન. હા, બા જો તેમ કે આ ફઈને ક્યાંક આમાં દાંતીઓ ફેરી ફેરીને ટકી કરી નાખવાની. હે, ઓહો હો હો હો, હાય. બપોરનો સમય થઈ ગયો છે, પણ ઓમ અને આરસી કંઈક રમતે ચડ્યા છે. ચાલો આપણે જોઈએ કે એ શું રમત કરે છે. ચાલો, શું કરો છો બાળકો?
અમે ઠેકડા
આ આરસી બેને શું ઓશિકાની લાઈન કરી છે? હા આરસી, ઓ આરસી, વાહ વાહ વાહ. હજી મામી એ ઓછાળ પાથરા જ છે અને તમે પાછા ઓછાળની ધજિયા ઉડાડી નાખો બે બેનભાઈ. હે આરસી બેન, ધબા ધબી ગોતી ગોતીકલું કેવી રીતના ખાવાનું છે બતાય તો મને. હા કરજો એ હું જો હાલ. હા એ આ ઓહો હો હો, આ તો ગોથીકલાની રમત રમવા માંડ્યા. હે હા હા, હમણાં તો વેકેશન છે અને આરસી બેનને ઓમભાઈનો સથવારો છે એટલે એવું જ હાલશે. હવે જમવાનો ટાઈમ થઈ ગયો તો એ બે રમતે ચડ્યા છે. બપોરના આ સાડા બાર વાગી ગયા છે, તો હવે મેં કીધું ચાલો હવે રમવું નથી. એ ચાલો હવે થોડી વારમાં આપણે જમી લેવાનું છે, પછી નાહી ધોઈને સૂઈ જવાનું છે આરસી. તો હા કે હવે પછી જમશું. અને હવે તો અહીંયા તડકો એવો અને ગરમી એવી છે ને એટલે પાંચ વાગ્યા સુધી અમે તો રૂમમાંથી બહાર નીકળતા જ નથી, સૂતા જ રહીએ છીએ, કારણ કે હવાનું ક્યાંય ફરવાય જવાય એમ અત્યારે ફરવા તો જવાય એમ નથી, કારણ કે ગરમી એટલી છે ને કે મારે કેન્સલ કરવું પડ્યું વોટર પાર્ક જવાનું. ઓમભાઈને ગમ્યું તો નહીં, એ થોડુંક મોઢું ચડાવતા હતા ને એવું કરતા હતા, પણ ઝાર લાગી જાય ને અને એટલો ગરમ પવન વાતો હોય ને પડતપો લાગવાની બીકે છે ને, એટલે ક્યાંય જતા નથી, એટલે અંદર ને અંદર રમતા હોય અને મસ્તી કરતા હોય. હવે આજે સાંજે તો બા પણ આવી જશે જાત્રામાંથી, એટલે પછી ધબા ધબી બધાય મમ્મી આના જેવા થઈ જાય કંઈક કંઈક અને તારે છોકરા ધબા ધબી. તો સારું ચાલો, તો હવે તો મમ્મીની ઘરે છું એટલે તો અહીંના જ બ્લોગ્સ બનાવવાના છે. આરતી ને ઓમ ને હું ને બીજું શું, અમારે બીજું કામ શું છે અહીંયા? અમારે તો હાવ જલસા છે અહીંયા, રજા છે તી મજા છે. થોડાક દિવસ પછી તો કરવાનું જ છે કામ, આપણે અહીંયા મમ્મીની ઘરે જ જલસા હોય. તો સારું ચાલો, ભાભીએ બહુ મસ્ત મસ્ત રસોઈ બનાવી નાખી છે, હવે જમવા બોલાવે છે તો અમે હવે જમી લઈએ. તો સારું, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી જ વખત મારો વ્લોગ્સ જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો સારું, ફરી મળીએ એક નવી મસ્તી સાથે, નવા મોજ સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.